નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં લાભાર્થીઓ સુધી સરકારની યોજનાઓના લાભ પહોંચાડવા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરાયું છે. ભારત સરકાર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની પાત્રતા ધરાવતા નબળા વર્ગના લાભાર્થીઓ સુધી તેનો લાભ પહોંચાડવા નવેમ્બર મહિનામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરાયું છે. ત્યારે આજે વડોદરામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા 2નું આયોજન કરવામાં આવ્યું હતું. કલ્યાણકારી યોજનાઓની પાત્રતા ધરાવતા નબળા વર્ગના લાભાર્થીઓ સુધી તેનો લાભ અને આવી યોજનાઓનો વ્યાપ પહોંચાડવા તથા તે અંગે જાગૃતિ ફેલાવવાના હેતુથી વડોદરા મહાનગરપાલિકા દ્વારા તારીખ 6થી તારીખ 16 ફેબ્રુઆરી 2024 દરમિયાન વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું તમામ વોર્ડ વિસ્તારોમાં આયોજન કરવામાં આવેલ છે. જે અંતર્ગત આજે મહાનગરપાલિકાના મેયર પિંકી સોની દ્વારા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં સાંસદ રંજનબેન ભટ્ટ, મહાનગરપાલિકાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ભગવાન બિરસા મુંડાના આશીર્વાદ સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેથી સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીની તરીકેની પાત્રતા ધરાવતા દરેકે દરેક વ્યક્તિ સુધી આ બધી જ સરકારની યોજનાઓ પહોંચે. કહી શકાય કે યોજનાઓ બનતી હોય છે વેદનામાંથી. જ્યારે વેદનામાંથી યોજના પ્રગટે છે ત્યારે જે તે યોજનાની લાભાર્થી તરીકેની પાત્રતા ધરાવતા વ્યક્તિ સુધી તે પહોંચાડવી અને એના માટે પ્રતિબદ્ધ છે સરકાર, એના માટે પ્રતિબદ્ધ છે વડોદરા મહાનગરપાલિકા. અને 15/11થી જ્યારે આ યોજનાની શરૂઆત થઈ, વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત થઈ, ત્યારથી મોદીજીની ગેરંટીનો આ રથ દરેકે દરેક વિસ્તારમાં, સમગ્ર દેશના ખૂણે ખૂણે પહોંચ્યો છે. ત્યારે લોકોને એમના ઘર આંગણે જઈ અને એમને યોજનાઓના લાભ અપાવવા માટે વડોદરા શહેરના માંજલપુર વિધાનસભામાં આજે 17, 18 વોર્ડ નંબર જે છે ત્યાં આજે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમનું આયોજન થયું છે. સાથે સાથે વોર્ડ નંબર 4માં પણ આજે આ જ સમયે ત્યાં પણ આ કાર્યક્રમનો પ્રારંભ થશે અને 6ઠ્ઠી ફેબ્રુઆરીથી 16મી ફેબ્રુઆરી સુધી ફરીથી એક વખત વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ દ્વારા લોકોના ઘર બારણા સુધી સરકારી યોજનાઓના લાભ આપવા માટે વડોદરા મહાનગરપાલિકા અને સરકારશ્રી દ્વારા ફરી એક વખત પ્રયત્નો હાથ ધરવામાં આવનાર છે.
પ્રથમ રાઉન્ડમાં કેટલા લોકોએ લાભ લીધો છે?
પ્રથમ રાઉન્ડમાં લાખો લોકોએ લાભ લીધો છે અને સતત હજુ પણ અવિરત આ યાત્રાના માધ્યમથી લોકોને, લાભાર્થી તરીકેની પાત્રતા ધરાવતા લોકોને આ યોજનાઓના લાભ અપાવવા માટે સરકાર સતત અવિરત પ્રતિબદ્ધ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.